દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ ૨૨ જુલાઈ ૨૦૨૫, સામાન્ય કાળના ૧૬મા અઠવાડિયાનો મંગળવાર. આજે માતા ધર્મસભા મગદલાના સંત મરિયમનો તહેવાર ઉજવે છે. આજનું પહેલું વાંચન સર્વોત્તમ ગીતના ગ્રંથમાંથી, બીજું વાંચન કરિંથના ધર્મસંઘ પર સંત પાઉલનો બીજો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત યોહાનકૃત ગ્રંથમાંથી.
પહેલું વાંચન સર્વોત્તમ ગીતમાંથી, અધ્યાય 3, કલમ 1થી 4. રાતોની રાતો હું જાગી, સૂની સેજમાં બેઠી, સાવરિયાના સપના સેવી રહી, ઢૂંઢતી એને, પણ હું પામી શકી ન એને. ગલી ગલીમાં, સકળ નગરમાં, વાટે ઘાટે ઘૂમી, જેને દિલથી ચાહું એની ખોજ સતત મેં કીધી. ખોજ સતત મેં કીધી, પણ હું પામી શકી ન એને. નગર તણી રખવાડી કરતા લોકે જ્યારે દેખી, મેં જ એમને પૂછ્યું, મારી પ્રિયતમ મૂરત પેખી? કોઈ ન શક્યું બતાવીને હું જેવી આગળ ચાલી, મળી ગયો એ મને અચાનક, ઝડપી એને લીધો, ક્યાંય જવા નહીં દીધો. તેડી એને લઈ ગઈ હું સંગે મારી માને ઘેર, મારી જનની કેરા નિવાસ ખંડે. સિયોનની હે સુંદરીઓ સૌ, કાળિયારને કસ્તુરી મૃગની દઉં છું તમને આણ, એવું કશું ન કરશો જેથી પ્રીત થાય પરેશાન.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
બીજું વાંચન કરિંથના ધર્મસંઘ પર સંત પાઉલનો બીજો પત્ર, અધ્યાય 5, કડી 14થી 17. ખ્રિસ્તનો પ્રેમ જ અમારી પ્રેરણા છે, કારણ અમે જાણીએ છીએ કે બધા માણસોને ખાતર જો એકે મૃત્યુ વહોર્યું છે તો બધાએ વહોર્યું છે. બધાને ખાતર મૃત્યુ વહોરવામાં ખ્રિસ્તનો હેતુ એ હતો કે જીવનારાઓ હવે પછી પોતાને માટે નહીં, પણ પોતાને ખાતર મરનાર અને ફરી સજીવન થનાર તેમને માટે જીવે. એટલે હવે પછી અમે કોઈ પણ માણસનો દુન્યવી દ્રષ્ટિએ વિચાર કરતા નથી. અમે ખ્રિસ્તનો દુન્યવી દ્રષ્ટિએ વિચાર કર્યો હોય તો પણ હવે અમે એમ કરતા નથી. જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે. જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ, નવું બની ગયું. શુભ સંદેશનું વાંચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી, અધ્યાય 20, કલમ 1થી 2 અને 11થી 18. અઠવાડિયાને પહેલે દિવસે વહેલી સવારમાં હજી અંધારું હતું ત્યાં જ મગદલાની મરિયમ કબર આગળ આવીને જુએ છે તો કબર ઉપરથી પથ્થર હટાવી લીધો હતો. આથી તેણે દોડતા સિમોન પિતર અને ઈસુના બીજા વહાલા શિષ્ય પાસે જઈને તેમને કહ્યું, પ્રભુને કબરમાંથી બહાર કાઢી લીધા છે અને ક્યાં રાખ્યા છે એની અમને ખબર નથી. પણ મરિયમ બહાર કબર પાસે રડતી ઊભી રહી.
રડતા રડતા તેણે કબરમાં નીચા નમીને જોયું તો ઈસુનું શબ જ્યાં મૂકેલું હતું ત્યાં સફેદ વસ્ત્રધારી બે દેવદૂતો બેઠેલા હતા, એક ઓશીકે અને બીજો પાંગતે. તેમણે તેને પૂછ્યું, બાઈ, તું કેમ રડે છે? તેણે કહ્યું, કારણ તેઓ મારા પ્રભુને લઈ ગયા છે અને તેમને ક્યાં રાખ્યા છે તેની મને ખબર નથી. એટલું કહીને પાછું ફરીને જોતા તેને ઈસુ ઊભેલા દેખાયા, પણ એ ઈસુ છે એમ તે ઓળખી ન શકી. ઈસુએ તેને કહ્યું, બાઈ, તું કેમ રડે છે? તું કોને શોધે છે? આ માળી છે એમ ધારીને તેણે કહ્યું, ભાઈ, તમે જો એમને ઉપાડી ગયા હો તો મને કહો કે તમે તેમને ક્યાં રાખ્યા છે, એટલે હું તેમને લઈ જઈશ. ઈસુએ તેને કહ્યું, મરિયમ. એટલે તે તેમના તરફ ફરીને હિબ્રુમાં બોલી ઉઠી, રબ્બુની, અર્થાત ગુરુજી. ઈસુએ તેને કહ્યું, મને વળગીશ નહીં, હજી હું પિતા પાસે ઉપર ચાલ્યો ગયો નથી. પણ મારા ભાઈઓને જઈને કહેજે કે હું મારા પિતા અને તમારા પિતા, મારા ઈશ્વર અને તમારા ઈશ્વર પાસે ઉપર જઈ રહ્યો છું. મગદલાની મરિયમે આવીને શિષ્યોને જાણ કરી કે મને પ્રભુના દર્શન થયા છે અને તેમણે મને આમ આમ કહ્યું છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.